વિશ્વ ઊંટ દિવસ નિમિત્તે કચ્છ ખાતે કચ્છ માલધારી ઊંટ ઉછેરક સંગઠનના ઉપક્રમે તેમની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. સાધારણ સભામાં સરહદ ડેરીના ચેરમેન દ્વારા અને બેંક ઓફ બરોડાના અધિકારી દ્વારા ઉત્પાદકોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. 22મી જૂનના દિવસને વિશ્વ ઊંટ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ખાસ કરીને જે રેતાળ વિસ્તાર હોય, રેતીનો વિસ્તાર હોય, રેતીનું રણ હોય, ત્યાં ઊંટની વિશેષ સંખ્યા જોવા મળતી હોય. કચ્છમાં પણ નાનું મોટું રણ છે, ત્યારે આ વિસ્તારમાં ઊંટની ખૂબ મોટી સંખ્યા જોવા મળી રહી છે. ખાસ કરીને સરહદ ડેરી દ્વારા ઊંટણીના દૂધને પ્રાધાન્ય આપવામાં આવતા હોય, ખાસ કરીને ઊંટ ઉછેરકોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આજે વિશ્વ ઊંટ દિવસ નિમિત્તે કચ્છ જિલ્લા ઊંટ ઉછેરક માલધારી સંગઠનના ઉપક્રમે ટાઉન હોલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાર્ષિક સાધારણ સભામાં તેમના પ્રમુખ આશાભાઈ રબારીના અધ્યક્ષસ્થાને આ સભા યોજવામાં આવી હતી અને જે નવી કારોબારીમાં જે લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે પદાધિકારીઓના શપથવિધિ પણ આ કાર્યક્રમમાં લેવામાં આવ્યા હતા. આશાભાઈ રબારીની સાથે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, બેંક ઓફ બરોડાના અધિકારી પણ ખાસ હાજર રહ્યા હતા. ખાસ કરીને ઊંટના ઉછેરક માટે માલધારીઓને આજે બેંક ઓફ બરોડા દ્વારા વિશેષ લોનના ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ જે કચ્છમાં ઊંટના ઉછેરકો, ઉત્પાદકો અને માલધારીઓ છે તેમને વધુને વધુ ઊંટણીનું દૂધ સરહદ ડેરીમાં જમા કરવામાં આવ્યું છે, તેવા ઉત્પાદકો અને માલધારીઓ આગેવાનોનું પણ આજે સરહદ ડેરી દ્વારા વિશેષ સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ખાસ કરીને જે ખારાઈ ઊંટની સંખ્યા ઘટી રહી છે તે ચિંતાજનક હોવાનું જણાવી અને વધુને વધુ ઊંટનો ઉછેર થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થાય તે માટે સરહદ ડેરી અને બેંક ઓફ બરોડા સહયોગ આપશે તેવી વાતને પણ સમર્થન આપવામાં આવ્યું હતું. સાથોસાથ જે પદાધિકારીઓ કારોબારીમાં જોડાયા છે તેમની પણ શપથવિધિ આજે કરવામાં આવી હતી અને વધુને વધુ કચ્છમાં ઊંટનું ઉછેરક થાય, આ સંગઠન મજબૂત બને, સદ્ધર બને અને સરકારી યોજનાઓનો વિશેષ લાભ મળે અને ખાસ કરીને ઊંટણીના દૂધના આંકડાઓમાં પણ વધારો થાય, ઉત્પાદનમાં પણ વધારો થાય તે પ્રકારની વાતને સમર્થન આપવામાં આવ્યું હતું. અને ખાસ કરીને આજના કાર્યક્રમને વલમજીભાઈ હુંબલે પણ બિરદાવી આશાભાઈ રબારી કે જેઓ પ્રમુખ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉચ્ચર માલધારી સંગઠનના અધ્યક્ષ. ખરેખર આજે 22 જૂનના અમે એક કાર્યક્રમ હર વર્ષે કરી છે અને આ ફેરે ખરેખર અમે ભુજમાં સિટીમાં કર્યો, નહીં તો જંગલમાં પણ કરી છે, કારણ કે આ કાયદેસર ઊંટની પૂજા કરી છે અને એવી રીતે ઉજવણી કરી છે. અને વધુમાં વધુ માલધારી ભેગા થાય અને અલગ અલગ માલની ચર્ચા થાય. કારણ કે મારે વાત કરવી પહેલાં ખારાઈ ઊંટની. ખારાઈ ઊંટમાં ખરેખર જે તે સમયે 10થી 12 હજાર હતા પહેલાં, એ સંખ્યા ઘટતી ગઈ. ઘટતા ઘટતા એમનો મેન ધંધા રોજગાર માટે રોજગાર બીજો કાંઈ પણ નહોતો. ખરેખર જે સમયે દૂધનું વેચાણ નહોતું ત્યારે ખરેખર ઊંટ માલધારીને ખરેખર એમની રોજગારી માટે ખરેખર ખાલી એમને ચારવાનું પીવરાવવાનું, એમને વચાને પીવરાવવાનું એવો જ ધંધો હતો ખાલી. પણ જ્યારથી સરહદ ડેરીએ એમનો રેટ વધાર્યો, 50 રૂપિયા ભાવ કર્યો, ત્યારથી ખરેખર માલધારીનો પગભર થયા. અને હવે ખરેખર જો જોઈએ તો માલને જ્યાં જ્યાં ચરિયાણ ઘટે છે એવી ખરેખર મારે મીડિયાના માધ્યમ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવી છે કે જ્યાં જ્યાં ખારી ઊંટને આખા વિસ્તાર કંઠા વિસ્તારમાં ચરિયાનું ઘટાણ નિખોજ નીકળી રહ્યો છે એમની ખરેખર બંધ થાય. આજે મેન ખરેખર એક એવો હતો, એક તો લોનનો કારણ મુદ્દા હતા એક બે કે જે જે બેંકે લોન આપી હતી એમને બેંક વિતરણ આપણા શું ચેક વિતરણ કર્યો. અને એક મુદ્દો ખરેખર જે માલધારી વધારેમાં તો દૂધ ભરાવતા હતા એમને ઇનામ આપવાનો એ કાર્યક્રમ કર્યો. અને બીજો સાધારણ સભા જે એમ ગોઠવી છે એમાં નવા કાર્યભારી નિમણૂક થાય એવી રીતનો જૂના કાર્યક્રમ જે કાર્યભારી હોય એને એ નિવૃત્ત થાય એવી કાર્યક્રમ હંમેશા ગોઠવી 12 12 મહિને અને 3 3 વર્ષે અમારા જે કારોબારી છે એ બદલી જાય.
Valamji Humbal, chairman Sarhad Dairy Kutch, vice chairman Amul federation Gujarat. જે આજ માલધારી સંગઠનની દર વર્ષે સામાન્ય સભા યોજાતી હોય એ પ્રમાણે આજે વિશ્વ ઊંટ દિવસ છે અને આખું વર્ષ ઊંટડીના વર્ષ તરીકે જ્યારે સરકાર ઉજવતી હોય એ નિમિત્તે એની સામાન્ય સભામાં અમને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. અને સામાન્ય રીતે ઊંટડીના દૂધનું કલેક્શન પણ સરહદ ડેરીએ માનનીય મોદી સાહેબના સૂચનથી ચાલુ કર્યું, એને લગભગ 8 કે 9 વર્ષ થઈ ગયા અને અત્યારે દર વર્ષે અમે 1 કરોડ રૂપિયાનું દૂધ ખરીદીએ છીએ અને દૂધની વેલ્યુ એડેડ પ્રોસેસ કરી અને માલધારીઓને વધારે વધારે ભાવ મળે એવા પ્રયાસો કરીએ છીએ. માલધારીઓને આજે આપણે એ જ સૂચન કર્યું કે તમારું દૂધ ગુણવત્તાવાળું આવવું જોઈએ અને તમારા દૂધની વેલ્યુ એડેડ પ્રોડક્ટો વધે, બજારમાં માર્કેટ વધે અને એનું વેચાણ વધે તો તમને અત્યારે આપીએ છીએ એના કરતાં વધારે વળતર આપવી જોઈએ. એટલે ડેરીના મિત્ર અને ગ્રાહક તરીકે તમે લોકો પણ સાવચેતીપૂર્વક ગુણવત્તાવાળું દૂધ ભરાવો અને તમે તમારા કુટુંબને આર્થિક સદ્ધરતા માટે સરહદ ડેરીને સહકાર આપો અને સરહદ ડેરી તમારી સાથે ખંભે ખંભા મિલાવીને કામ કરી અને તમને વધારે વળતર મળે એવા પ્રયાસો કરશે. જી હા, દૂધ ઊંટડીનું જે દૂધ છે એ બિલકુલ એઝ એ મેડિસિન એનો ઉપયોગ થાય તો વધારે ભાવ મળી શકે અને વૈજ્ઞાનિકોના પરીક્ષણ બાદ, ડૉક્ટરોના પરીક્ષણ બાદ એ પ્રસ્તાવિત થયું છે કે આ ઊંટડીના દૂધમાં ડાયાબિટીસ માટેની ખૂબ અક્ષીર તત્વ છે. ઇન્સ્યુલિનનું પ્રમાણ જે પ્રોટીનમાં છે એ જે લોકો ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લે છે એના માટે અક્ષીર છે ને ખૂબ સારી રીતે ડાયાબિટીસને કંટ્રોલ કરી શકે છે. અને એની સાથે સાથે ઓટિઝમના જે દર્દીઓ છે એ દર્દીઓને પણ ઓટિઝમમાં કંટ્રોલ લેવા માટે, સુધારો કરવા માટે આ દૂધ ખૂબ અક્ષીર પુરવાર થયું છે. એટલે વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય અને આવા દર્દીઓ સમક્ષ આ દૂધ પહોંચતું થાય એવા પ્રયત્નો સરહદ ડેરી કરશે.